પરણેતરનું આણું વારી અને ઘરે લઈ આવ્યો. નાનપણથી મા બાપ મરી ગયેલા, ધરતી ધાવી અને મોટો થયેલો. અને એમાં બાઈ આવ્યું તો નહીં હાહરા ને હાહુ નહીં દરિયા નહીં જેઠિયા, એકલા બાઈ કે આવડા મંદિરમાં હું તો એકલી રેલો, આવડા મંદિરમાં હું તો એકલી રેલો, કેમ કરી મારા દખના દાડા એ જાય જો આ પરણો હાયલો છે વેરણ ચાકરી રેલો, અમારો પરણો હાયલો છે વેરણ ચાકરી. એકલી રાજપૂતાણી. અને એમાં પછી ભાલો જમ્યો કટાર રાજપૂતે તૈયાર કર્યા. એટલે બાઈએ કીધું, હું આણું વરીને આવી એને બેદી નથી થયા, હજી હું કોઈને ઓળખતી નથી, અહીં જાણતી નથી કોઈને, નહીં ઘરમાં હાહરા, નહીં હાહુ, નહીં દેરિયા, નહીં જેઠિયા, નહીં નણંદ, અને તમે શેની તૈયારી કરો છો? કે હું સૈનિક છું અને મને હુકમ થયો છે એટલે મારે મારી ફરજ બજાવવા હાજર થવું પડશે. પણ હું એ કે તમારા તમારા ભાગ ભળે મારે હાજર થવું પડશે, ધર્મને હાચવીને રેજો, કારણ કે ધર્મ એવો હતો હંતિ ધર્મો રક્ષિતે રક્ષિત તસ્માત ધર્મો હંતવ્યો માનો ધર્મો હતેવ્ય. હજારો વર્ષ પહેલા મહારાજા મનુએ કીધું છે કે હે મનુષ્યો, તમે જેટલું ધર્મનું રક્ષણ કરશો એટલું ધર્મ તમારું રક્ષણ કરશે, અને તમે જેટલો ધર્મને તોડશો એટલું ધર્મ તમને તોડી નાખશે. આ તો બધું રખત રખાણ છે.
હા, નાનકડા બે પ્રસંગ કહું વચ્ચે. રાવણ યુદ્ધના મેદાનમાં આવતો હતો ત્યારે ઇન્દ્રએ આવી અને ભગવાન રામને કીધું કે આ મારો સારથી માતલી, આ મારો રથ, અને હવે તમે હનુમાનને ખંભે બેહવાનું મૂકી દો, આજ રાવણ આવે છે, આ રથમાંથી બેસી જાઓ, કવચ ધારણ કરી લ્યો, આજ રાવણ આવે. અને ત્યારે રામે કીધું તો કે ઇન્દ્ર, તું મારી ચિંતા ન કર, મારું રક્ષણ મારો ધર્મ કરશે. એવો જ પ્રસંગ મહાભારતમાં. દાદા ભીષ્મ પ્રતિજ્ઞા લઈને આવતો હતો અને ત્યારે અર્જુને કૃષ્ણને કીધું તો કૃષ્ણ, અટાણ સુધી તો નીકળ્યું પિતાંબર અને ઉપીત રહીને તમે રથ હાંક્યા, પણ આ હવે દાદો ખીજાઈને આવે છે, એટલે તમે ઘડીક વાર આ કવચ કુંડળ ધારણ કરી લ્યો, આજ દાદાનું નક્કી નહીં. એટલે કૃષ્ણે કીધું તો અર્જુન, તમારી ચિંતા કરીમાં, મારું રક્ષણ મારો ધર્મ કરશે. હવે આવા મહાયોદ્ધાઓના રક્ષણ જો ધર્મ કરતો હોય તો તમારું મારું રક્ષણ ધર્મને કરવું શું વાત, આવ નાની હુંની વાત છે. બાઈને કીધું ધર્મ હાચવજો, હું રાજપૂત છું, ક્ષત્રિય છું, મારે જવું પડશે, કદાચ ને યુદ્ધ ફાટી નીકળે. અને એ પતિ આમ ઘોડી લીધી અને બાઈને એમ થયું કે આ તો વયો હે કે દોડી ઝાલે ઘોડલિયાની વાઘય બોલે જાવા નહીં દિયું રે માણારા. ભગત બાપુ આમ બોલતા, કવિ કાગ, કવિ કાગ આકાશવાણી પર બોલ્યા ને એ આ ઢાળે બોલ્યા. અને cut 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 cut. ભાઈ વિચાર કરે એ પેલા તો ધુમાડ બાગડતા ધુમાડ બાગડતા ધુમાડ બાગડતા એક ઘોડા ઉપડા લગામ છટકાવી અને રાજપૂત ગયો. બાઈએ જોયું આ ગયો. એક દી, બે દી અને ત્રણ દી થયા. બાઈએ વિચાર્યું નહીં દરિયા, નહીં જેઠિયા, નહીં હાહરા, નહીં હાહુ, નહીં નણંદ, નહીં કોઈ ઘરમાં બોલવાનું, નહીં આડો પાડોને ઓળખવું, સમય કેમ વીતે? એમાં વિચાર થયો, બાપને ઘેરે હતી તેની મીરની દીકરી પાસેથી જંતર શીખી હતી, મને જો બે કોક તુંબડા લઈ આવી દે ને તો હું જંતર કરીને મારો સમય પસાર કરું. એક જણાને બે આના દીધા, બે તુંબડા લઈ આવી દીધા, એમાં એ જંતર બનાવ્યું, એ ગમા બાંધ્યા અને બાઈ કામમાંથી પરવારી હાંજ પડે જંતર વગાડવા માટે થઈ અને બેસે. અને એમાં એક દી રાત ગળી બાઈ જંતરની મોજમાં અને જંતરના સુરસે ધીમા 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 પવનને વેગે જંગલની માલિકોર ગયા. જંગલની માલિકોર કસ્તુરિયા નામનો મૃગ અને એના કાનમાંથી જંતરના સુર પડ્યા.
આવ્યો ભાઈ એ જંતરને આમ સુરે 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 આવ્યો. કસ્તુરી મૃગ બાઈની ઓસરીમાં બેઠો. મોડી રાત સુધી જંતર વાગ્યું. બાઈએ જંતર બંધ કર્યું, મૃગલો ઉઠીને વયો ગયો. કસ્તુરીની ગોટી મૂકતો ગયો. નાભીમાં કસ્તુરી હોય, મેં જોઈ છે ની ગોટી, ત્યાં મૂકતો ગયો. બાઈને એમ થયું કે આ વસ્તુ કંઈક પડી, વાણિયાની દુકાને જઈને કીધું, ભાઈ આનું શું આવે? અરે બાપા આ તો હાથી કસ્તુરી છે, આનો તો મલક રૂપિયા આવે. કે બાપા રૂપિયા ન જોતા તો મને એટલા ચોખા દે, એટલી દાળ દે, આટલું તેલ દે, અને બીજા તું છે ને ત્યાં તારી પાસે રાખી દે, મારે જરૂર પડશે ને. વળી ક્યારેક મોજ આવે, જંતર ઉગાડવા બેહે, કસ્તુરીઓ મૃગ આવે અને એમાં ગોટી મૂકી વયો જાય. બાઈ વાણિયાની દુકાને દે આવે, એ પૈસામાંથી જોઈ લઈ આવે, બીજાની જમા થતા જાય, એમાં કપડાં, એમાં મકાન હારા કરાવ્યા, નરિયા ન ખાવ્યા. આ જ ગામનો સેનાની માલિક ગયેલો એક સૈનિક ગામના માણસોની વાતો સાંભળી, આ બધું જોઈ અને પાછો સેનામાં ગયો. ત્યારે પેલા સૈનિકને કીધું કે આપણો પગાર કેટલો? કે બસ 2-5 રૂપિયા. માન ઘરનું પૂરું થાય એટલો, ત્યાં બે છેડા માન ભેરા થાય, આપણે સૈનિકોનો શું પગાર હોય? એમ માન પૂરું થાય એટલો, કે ભાઈ માન બે છેડા પૂરા થાય. કે આટલા ટૂંકા પગારમાં તારે ઘરે આમદાની ખડકાઈ છે. પછી તો પુરુષનો સહજ સ્વભાવ, શંકાનો કીડો મીંડો હરવરવા. આહા, ગામ વાત કરે કોઈ કાન માંડ, તારે ઘરે આમદાની ખડકાય. અને શંકાના કીડાએ જ્યારે જોર કર્યું, પોતાના અધિકારીની રજા લઈ અને આવ્યો. બાપુ શંકા છે ને, વંથલીનો પંડિત ભૂલ્યો તો આ તો સામાન્ય રાજપૂત. શંકાયું પડીને ઓવળું સૂજ્યું. આ તો સામાન્ય રાજપૂત. વિચાર કર્યો, દિવસનું નથી જાવું, સાંજે જવું છે, કોણ મારા ઘરે આવે છે?
સીમમાં દિવસ પસાર કર્યો. સાંજે ઘરની બાજુને ઝાડવે ચડ્યો. બાઈને બરોબર તેથી જંતર વગાડવા બેહવું, એ જંતર વગાડવા બેઠી, કસ્તુરીયો મૃગ આવ્યો, તલીન થઈ ગયો જંતરના સુરમાં. અને એમાં છેટેથી આદમી નજર નાખી. હવે રાત્રિના સમયે મૃગલાની આંખો છે ને પુરુષની આંખો જેવી દેખાય. શંકાનો કીડો હળવળતો તો કમરો હોય ને પીળું દેખાય ને એને એમ થયું કે આ કોઈ સુખી ઘરનો નબીરો મારે ઘેરે આવે છે ને બાઈ એને જંતર સંભળાવીને મોજ લેવરાવે છે અને એની આ આમદાની ખડકાઈ છે. અને ઠેઠે ઠેઠે ઠે કરી અને તીર માર્યું કે પછી બંદૂક મારી, અને તીર માર્યું એ ઠેઠે ઠેઠે કરીને તીર છૂટ્યું, એ મૃગલો વિંધાણો, ચીસ પડી. બાપુ આ બધા કહેતા હોય ગઝલ ગાવ ગઝલ ગાવ ને ગઝલમાં મજા આવે. આમ મને કોઈ કહેશો ગઝલ એટલે શું? શબ્દો બહુ મહત્વના હોય. કોનું ભજન છે ભાઈ? ને ભાઈ ગણપતિમાં કંઈક ભજન બોલ્યો તો કોનું હતું એ ભજન? ગણપતિ વંદના કરી માતાજી નિર્વાણ. હા, એમાં એક નિર્વાણ શબ્દ આવ્યો હતો. આમાં કોઈને ખ્યાલ નિર્વાણ એટલે શું? બહુ અદ્ભુત શબ્દો છે. આપણે આમ રૂખડીઓ બોખડીઓ હોય ને આમ આમ જટિયા ગારાવાળા ભીરા હોય ને રાખવાળા ભીરા હોય, કોઈ જાતનો આમ પહેરવામાં કાંઈ ન હોય, આપણે એમ કે અઘોરી છે. બગાડી નાખ્યો શબ્દને. અઘોરીનો અર્થ થાય અતિ સુંદર. ઘોર એટલે ભયંકર, ઘોર અંધારી રાત, ઘોર એટલે ભયંકર. અઘોરી જે ભયંકર નથી, અતિ સુંદર છે, એને અઘોરી કહેવાય. બગડી ગયો શબ્દ. એમ ગઝલ, ગઝલ એટલે શું? તીર લાગે, હરણ વિંધાય અને વિંધાણા પછી હરણના શ્વાસમાંથી છેલ્લી ચીસ નીકળે, એ છેલ્લી ચીસ જે નીકળે ને એનું નામ ગઝલ, એને ગઝલ કહેવાય. ગઝલનો અર્થ થાય હરણની છેલ્લી ચીસ. આ વેદના, એ વેદના થઈ. હેણકાને કસ્તુરિયા મૃગને બાણ લાગ્યું, ચીસ પડી. ભાઈ જંતર બંધ કર્યું, પાસે આવ્યું, મૃગલો વિંધાઈ ચૂક્યો હતો. અને તેદી બાઈએ મૃગલાનું માથું પોતાના ખોળામાં લઈને એટલું કીધું, ભાઈ. પછી તો બેનભાઈના સંબંધ બંધાઈ ગયા હતા, આત્માથી આત્મા વાતું કરતો હતો. ભાઈ તને લાગ્યું? હા લાગ્યું. કોણે માર્યું છે? ભાઈ તો વિંધાણો, મને દુઃખ બહુ થયું. તેથી મૃગલો બોલ્યો હતો, કે વિંધેલા વિંધાય, ઓલા અણ વિંધા બધા વનમાં ફરે. પણ તું તારું જંતર વગાડ, હવે સુણી અને મારો આતમ ઠરે. એ બેન વિંધેલા વિંધાય, ઓલા અણ વિંધા બધાય વનમાં ફરે. એ બેન, હું તારા જંતરથી વિંધાઈ ગયો તો, તારા સુરથી વિંધાઈ ગયો તો, તારા જંતરના તારથી વિંધાઈ ગયો તો, એટલે મારે આજ વિંધાવવું પડ્યું છે. બાકી તો નથી વિંધાણા એટલા નફટી રખડે. બાપુ, આ વિંધેલાવને જ વિંધાવવું પડે, હાચા મોતીને જ વિંધાવવું પડે, હાચા નારિયેળને જ વધેરાવવું પડે. ખોટા તો મોતીએ મઢાય, હામૈયામાં હામા હાલે. ગડગડિયા છે ને, હામૈયામાં હામા હાલે, મોતીએ મઢાણા હોય. દક્ષે આબરૂ દારને કે જેને હારાવથી હંગોળ, બાકી ફકડન ફરે વિફોડ, કઈ ખંભે પસેડ્યું ને ખીમરા. વિંધેલાને જ વિંધાવવું પડે. તો તારું જંતર વગાડ, હવે સુણી અને મારો આતમ ઠરે. એ બેન, મારા ખોડિયામાંથી પ્રાણ જવાની તૈયારી છે. હવે એક કામ કરી દે, મારા ખોડિયામાંથી પ્રાણ ન વ્યા જાય ને ત્યાં સુધી તારું જંતર ન બંધ કરતી, મને છેલ્લે છેલ્લે તારું જંતર સંભળાવી દે. અને એ બાઈએ પાછું ખોળામાં જંતર લીધું અને તઈમ રેગલાએ કીધું કે મારા પ્રાણ નીકળી જાય ને પછી એક કામ કરી દે. કે શું? કે મારા યતનો તંત કરી, હા, મારું શરીર પડી જાય ને પછી મારા આંતરડા નીકળે ને એના તાર કરજે, મારા હાડકા નીકળે ને એના ગમા કરજે. રામસાગરનું જે ચડાવવાનો હોય ને, અને મારું જે ચામડું નીકળે ને એનો તો બેહવાનો ચાકડો કરજે, ને પછી ચાકડા માથે બેહીને તું ફીર ફીર જંતર બજાય.
તું ફિર ફિર જંતર બજાય. અને બાઈએ ખોળામાં જંતર લીધું અને મંડી વગાડવા. એ 36 પ્રકારના રાગ રાગણી મીંડા વાગવા. એ જંતર વાગતું ગયું અને આનો આત્મા શાંત થતો ગયો. જંતર વાગતું ગયું અને શરીર શાંત થતું ગયું. નિર્વાણનો અર્થ બાપુ એ થાય, તેલના દીવાનું છેલ્લું ટીપું બળી જવું. તેલના દીવાનું છેલ્લું ટીપું બળી જવું એનું નામ નિર્વાણ. અને એ છેલ્લું ટીપું બળી ગયું, શરીર શાંત થયું. પણ બાઈએ જંતર ન બંધ કર્યું. એ બાઈએ ત્યાં સુધી જંતર વગાડ્યું કે મૃગલાનું શરીર તો શાંત થયું, બાઈનું પોતાનું શરીર શાંત થયું, પ્રાણ નીકળી ગયા ત્યાં સુધી.